dhoraji પંથકના ખેડૂતોને ફરી એકવાર ડુંગળીના પાકે રોવડાવ્યા છે અને ઓછા ભાવને લઈને આર્થિક મુશ્કેલીમાં મૂક્યા છે. તો અતિવૃષ્ટિ અને માવઠાની અસરને લઈને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. તેમ છતાં મહેનત કરી ડુંગળીનો પાક બચાવ્યો હતો અને ખેડૂતોએ ઊંચા ખર્ચ, મોંઘા બિયારણ, જંતુનાશક દવાઓ અને મજૂરીના ખર્ચ સાથે જ પેદાશનું નાના બાળકની જેમ ઉછેર કર્યો છે, પરંતુ બજારમાં ડુંગળીના ભાવ તળિયે ગયા છે, જેને લઈને હાલાકી પડી રહી છે. તો જગતના તાતને જોઈએ શું હાલાકી પડી રહી છે આ અહેવાલમાં. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. dhoraji પંથકના ખેડૂતોને ડુંગળીએ ફરી એકવાર રાતા પાણીએ રોડાવ્યા છે. તો ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ ન મળતા હોવાના કારણે ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે અને ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર ડુંગળીના સારા ભાવ મળે તે માટે યોગ્ય પગલાં લે. તો dhoraji પંથકના ખેડૂતોની એક સાંધે ત્યારે તેર તૂટે તેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે અને ગત ચોમાસામાં ખેડૂતોએ અતિવૃષ્ટિનો સામનો કરવો પડ્યો, બાદમાં માવઠાના મારથી ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો અને ત્યારબાદ હવે ખેડૂતોએ મહા મુસીબતે ડુંગળીની માવજત કરી અને ડુંગળીનો પાક બચાવ્યો હતો. જંતુનાશક દવા સહિત મસ્ત મોટા ખર્ચ કર્યા હતા અને સાથે જ રાત દિવસની મહેનત લાગી છે. તો હવે ડુંગળી તૈયાર થઈ ગઈ છે અને બજારમાં વેચવા માટે તેઓ તૈયાર છે, ત્યારે ડુંગળીના ભાવ ન મળતા હોવાના કારણે ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે અને આ સાથે જ તેમના સપના તૂટતા હોય તેવું લાગી રહ્યું છે. તો એક તરફ સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરે છે, ત્યારે ખેડૂતોનું કહેવું છે કે હાલ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ત્યારે ખેડૂતોનો મહામૂલો પાક, મહા મહેનતે ડુંગળીનું ઉત્પાદન કરેલું હોય છે, ત્યારે ડુંગળી જ્યારે બજારમાં વેચાણ અર્થે આવે છે ત્યારે ડુંગળીના ભાવ નથી મળતા, જેને લઈને ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો ડુંગળીના વાવેતરથી લઈને ઉત્પાદન સુધી એક વીઘા દીઠ 20 થી 25 હજારનો ખર્ચ થયો છે અને મોંઘા બિયારણ, જંતુનાશક દવાઓ અને મોંઘી દાટ મજૂરી ખર્ચ સાથે હવે ખેડૂતો જ્યારે ડુંગળી વેચવા યાર્ડમાં પહોંચ્યા હતા ત્યારે યાર્ડમાં ડુંગળીના પ્રતિમણ ભાવ માત્ર 100 રૂપિયાથી 250 રૂપિયા જ મળી રહ્યા છે. આમ ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતોએ રાતા પાણી રોવાનો વારો આવે છે. ડુંગળીના ઘટતા ભાવ અંગે dhoraji માર્કેટિંગ યાર્ડના ડુંગળીના હોલસેલ વેપારીઓનું કહેવું છે કે માવઠાને કારણે ડુંગળીના ઉત્પાદનમાં ગુણવત્તા નબળી પડી છે અને આવકની સામે જાવક ઓછી છે. તો એક્સપોર્ટ ક્વોલિટી નબળી હોવાને કારણે ડુંગળી બહાર એક્સપોર્ટ થતી નથી, જેના કારણે ભાવ ગગડ્યા છે. આ સાથે જ વધુ વિગતે જાણીએ ડુંગળીના હોલસેલ વેપારી સુરેશભાઈ રાબડિયા પાસેથી.
મારું નામ સુરેશભાઈ રાબડિયા, dhoraji APMC yard ડુંગળીના વેપારી. આજરોજ આવકનું પ્રમાણ ઓછું છે. કાલે આવક વધારે હતી, જેથી આજે આવક નથી આપી. માલની ક્વોલિટી વધારે નબળી છે, એના હિસાબે ભાવ થોડા ઘટ્યા છે અને સામે એક્સપોર્ટની અંદરમાં પણ એટલો ઉપાડ નથી, ત્યાં પણ ક્વોલિટી વીક છે. બધે પીઠાની અંદરમાં આવકોનું પ્રમાણ વધવાથી ભાવ ઘટેલ છે. ભવિષ્યની અંદરમાં આગળ જો માલની આવક ઓછી થાય અને ક્વોલિટી સુધરશે તો ભાવ વધશે, નહીતર આના આ ભાવ રહેશે.
સુરેશભાઈ, શું ભાવ મળી રહ્યા છે?
ભાવ હાલમાં કાલે જોઈએ તો 100 રૂપિયાથી માંડી ઉપરમાં સારી ક્વોલિટીના 400 હતા, પણ એવરેજ ભાવ 200થી માંડીને 250 રૂપિયા સમજવાના. નબળા માલ વધારે આવે છે, એ 60, 70, 100 રૂપિયામાં જાય છે, જે ડિહાઇડ્રેશન પિલાણ માટે જતા હોય છે.
ક્વોલિટી ખરાબ થવાનું કારણ?
ક્વોલિટી ખરાબ થવાનું કારણ કમોસમી વરસાદ પ્લસ થોડી આવક બંધ કરી, જેથી કરીને ખેતરોમાં માલ ખેડૂતોએ રાખી દીધેલા, જેની અંદરમાં ઉગાવાનું પ્રમાણ થઈ ગયું છે અને ભેજનું પ્રમાણ વધારે હોવાથી માલ ખરાબ થયો છે.
અને વધુ વિગતે સાંભળીએ ખેડૂતોની વ્યથા.
હું ડુંગળી વેચવા Dhoraji યાર્ડમાં આવ્યો છું, પણ એ યાર્ડમાં ડુંગળી વેચવા આવી છે, અમને 200 રૂપિયા 250 રૂપિયામાં તો પડતર પડે છે અને 50-60 રૂપિયામાં વેચાય છે ડુંગળી અહીંયા. તો અમને આમાં કોઈ હિસાબે કરિયાના ભાવે અમારે કોઈ હિસાબે પોસાતું નથી. ભાડું લે છે એટલું યાર્ડમાંથી આ મજૂરી વેણાટના પૈસા થાય છે, તો આમાં કોઈ હિસાબે પોસાય એમ નથી વેચવું.
ખર્ચો કેવડો કર્યો કાકા વીઘા દીઠ?
ખર્ચો તો વીઘા દીઠ અમે તો 15-20 હજાર રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે.
ભાવ કેવા મળવા જોઈએ ખરેખર?
ભાવ તો સારા મળવા જોઈએ પણ નથી મળતા આમાં.
અંદાજે મણના કેટલા મળવા જોઈએ તો ખેડૂતોને પોસાય?
મળવા જોઈએ 300 થી ઉપર મળવા જોઈએ તો જ અમને કઈક પડતર પડે.
હાલમાં જે ડુંગળીનું ઉત્પાદન ખેડૂતો દ્વારા જે થઈ રહ્યું છે એની અંદર ખેડૂતોને પૂરો ભાવ નથી મળતો. 70 રૂપિયા મણના થી 245 રૂપિયા સુધી વધીને મળે છે. આ ભાવ ખેડૂતો માટે અપૂરતો છે અને કાયમી માટે ખેડૂતો છેલ્લા 4-5 વર્ષથી આ ડુંગળીમાં નુકસાની જ સહન કરે છે અન્ય પાકોની જેમ, અને જેના કારણે ખેડૂતો આર્થિક મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ડુંગળીનો ભાવ તો ખરેખર 500 રૂપિયા ઉપર હોવો જોઈએ, જેથી કરી ખેડૂતોના ખર્ચા નીકળી ગયા અને એને પરવડી શકે. જો આને આ રીતે પરિસ્થિતિ રહી તો કાલ સવારે આ દેશના લોકોને સારું ભોજન પણ નહીં મળે, કારણ કે જો આવા નવા ભાવ રહ્યા તો ખેડૂતો કયું વાવેતર કરે? અને આ વાવેતર કરે છે અતિશય ઉત્પાદન એક તો પૂરતું મળતું ન હોય અને ભાવ પણ પૂરતા ન મળતા હોય તો ખેડૂતો મજબૂરીની અંદર આત્મહત્યા કરી રહ્યો છે. અને દેશની અંદર, આ દુનિયાના 54 દેશની અંદર એક ભારતનો જ ખેડૂત માત્ર એવો છે કે જે કાયમી માટે નુકસાની કરી રહ્યો છે અને જે માવઠા પછી આ ડુંગળીના અપૂરતા ભાવ ખેડૂતોને પડિયા માટે પાટું છે અને ખેડૂતોને ડુંગળીની અંદર રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. અમારી અધિકારીઓને સરકારને વિનંતી છે કે ઝડપથી આનો કંઈ નિકાલ કરવામાં આવે, નકર ખેડૂતો આવનાર ભવિષ્યની અંદર કાયમી માટે બરબાદ થઈ જતા ખેતી પ્રધાન દેશની અંદર ખેતી પડી ભાંગવાના રસ્તા તરફ ખૂબ આગળ વધી રહી છે.
હું ડુંગળી ભરીને આવ્યો છું. અત્યારે કઈ પ્રોસેસન ભાવ મળતા નથી. ઓછામાં ઓછા 500 રૂપિયા તો મળવા જ જોઈએ ડુંગળીના ભાવ, તો જ ખેડૂતને કઈક પોષણ મળે, નકર ખેડૂતને કઈ એમાં પરવડે નહીં. સમજી ગયા?
અત્યારે કેવા ભાવ મળી રહ્યા છે?
અટાણે 200, 100, 150 બસ, બધી છેલ્લા 200 250 બેસે છે, પણ 500 તો મળવા જ જોઈએ તો જ સાહેબ પૈસા મળે કઈક ખેડૂતને એમ મજૂરીને અને મજૂરીને થાય. કારણ ખર્ચો એવડો 15, 20, 17 હજારનો જ ખર્ચો આવે. તમે બધું કાયદેસરનો ખાતર બાતર નાખો ને તો 15 હજારનો ખર્ચો આવે છે.
ભાવ કારણ શું?
હવે આમાં બધું કેમ આમાં સાહેબ, આ તો માથેથી બધું છે, એ તો આપણને ખબર ન હોય ખેડૂતને કઈ એમ.
ખેડૂતો કેવા નારાજ છે ભાવ?
હા, નારાજ છે ખેડૂત ડુંગળીમાં તો. હા, હવે અમારે ત્યાં રોટાવેટર મારી દીધા છે, કેટલા ખેડૂતો તો રોટાવેટર મારી દીધા છે.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જતા રહો BS9 TV news. નમસ્કાર.